હેલો ફ્રેન્ડ્સ, તો હજી અત્યારે અમારી ગુડ મોર્નિંગ જ થઈ છે. તો અત્યારે તનિષનો નાસ્તો બનાવવાનો છે. તો તનિષને મેં રવાના આજે ઢોકળા બનાવી દીધા છે અને Tanish છે અહીંયા અને Jiyanshi બેઠી છે વાં, તો એ નાસ્તો કરે છે. અને એક બાજુ મેં ભાત ચડાવી દીધું છે અને અહીંયા ઢોકળા રેડી છે. તો તમને બતાવું, આજે મેં રવાના ઢોકળા બનાવ્યા છે અને સાંજે આપણે બનાવવાનો છે ખજૂર પાક. તો જોઈએ આપણે સાંજે ખજૂર પાક બનાવી લઈએ. અને કાલે જ હું લઈ આવી હતી, પણ તમને બતાવતા ભૂલી ગઈ. અને મારું એનિવર્સરી ગિફ્ટ આવી ગયું છે. તો હવે મારી એનિવર્સરી આવશે ને ત્યારે જ હું તમને બતાવીશ કે મારું ગિફ્ટ શું આવ્યું છે. શું અને અહીંયા રહી મારી ડીંગુ. હેલો કદે, હેલો કદે, હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હાલો નાસ્તો કરવા. નથી નથી માં છે. તો ચાલો તમે બધા નાસ્તો કરવા. તો ચાલો હું તનિષને જલ્દી જલ્દી લંચ રેડી કરી દઉં. તો Tanish માટે મેં રવાના ઢોકળા બનાવી દીધા છે. તો સરસ મજાનો બની ગયા છે ફૂલીને એકદમ. અને ચાલો પછી આપણે એને ફ્રાય કરી લઈએ, એટલે કે વઘારી લઈએ એમ. અને Tanish અને Jiyanshi અહીંયા આવે, તનિષને રેડી થવાનો. તો ચાલો હવે જલ્દી આપણે તનિષને રેડી કરી દઈએ. તો ચાલો જો આપણે એક બાજુ ભાત ચડાવી દીધું છે ને એક બાજુ દાળ. તો જીએનસીની ચાલે છે અહીંયા મસ્તી. તો જીએનસી જીએનસીને જે બે ચોટલી ભાઈ જીએનસી બતાતો દીકરા જીનો ઊભી થતો, તારી બે ચોટલી તો બતા. જો આખા રૂખા સૂકા વાળને. હે જોઈ ગઈ? હાય હાય, એ આઠ લે, એ આખું બળબડ થાય. જો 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 ખટી સુઈ જા, જા ચખાઈ સુઈ જા. હા આ સરસ ઓઢેલું તો છે, ઓઢી લે. હા બસ ઓઢી લે, ચાલો સુઈ જા, બસ સુઈ ગઈ. જો જી હા જો સુઈ જા ને. કહેલો હાલો જમવા. મમ્મીએ ઢોકળા બનાવ્યા હતા. તો જો અમે પણ અહીંયા છે ને કાનો લગાવેલો છે, મમ્મીના ઘરે છે ને એવો જ કાનો મેં અહીંયા લીધો છે અને લગાવ્યો, તમને બતાવું. હા બેયમાં છે દીકરા.
તો જો અહીંયા હોલમાં લગાવ્યો છે મેં કાનો, તો એટલો ક્યુટ ક્યુટ લાગે છે ને. એક અહીંયા છે અને એમાં છે ને એકલો અવરો જ નાનકડો આવ્યો હતો બીજો, તો એ મેં છે ને અહીંયા લગાવી દીધો છે. જો અહીંયા લગાવી દીધો. તો Jiyanshi, કેવો છે કાનો? મસ્ત મસ્ત છે. શું નવડો રાત લાડવો કે ખજૂર પાક? ખજૂર પાક ખાવો કે લાડવો ખાવો? બે બનાવીએ. બે નેન્સી ફૂઈને કહી દે તમે બે બનાવશું. તમારે શું ખાવું છે?
તમારે શું ખાવું?
ખજૂર કે લાડવો? ખજૂર પાક કે લાડવો?
ખજૂર પાક ને લાડવો.
કે બાજુમાં?
ઓલી બાજુમાં.
ઓલી બાજુમાં.
બે.
અહીંયા ના ડાયા, મને ખબર. હા, અહીંયા છે ગેસ. હા, ઓકે, thank you. એ જીયાન્સીનો લઈ આવ્યો. તો અત્યારે તો અત્યારે અમારે ઢોકળા બનાવવાના છે, રોટલી બનાવવાની છે, ખજૂર પાક બનાવવાનો છે અને લાડવા બનાવવાના છે. તો ચાર વસ્તુ અમારે બનાવવાની છે. તો રોટલી થઈ જાય ને પછી બનાવીએ અમે. બનાવીએ.
ચાલો, હવે બંધ કરી દે, હવે બંધ કરી દે.
અને ઠંડીમાં કોને કોને ખજૂર પાક બનાવ્યો, અરદિયા બનાવ્યા? તો અરદિયા તો એકવાર અમે ખાઈ લીધા, મમ્મી ઘરેથી આવ્યા હતા એટલે અરદિયા તો ખાઈ લીધા. હવે પાછા મમ્મી બનાવીને આપશે. તો ખજૂર પાક અમે બનાવશું ને અરદિયા આપશે એમથી. તો કોને કોને ખાઈ લીધા અરદિયા પાક અને ખજૂર પાક ને એ બધું મને કહેજો કોમેન્ટમાં કે અમે ખાધા. હા.
આ Jiyanshi કંઈક વિચાર કરે છે ને.
કઈ ને વિચાર કરતી. આ નેન્સી ફૂ એમ જ કહેતી હોય નહીં, એમ જ કહેતા હોય ને ખબર નથી પડતી કઈ. આમ કેમ વિચારે Jiyanshi, કેમ વિચારે? આઈડિયા કેમ કરતી હોય Jiyanshi? આઈડિયા.
તો ખજૂર પાક બનાવવાના અમે લઈ લીધું છે ઘી, ખજૂર, એમાંથી થળિયા કાઢી નાખ્યા છે. અને આ છે ને એ ખબર નહીં કંઈક નવું જ નામ છે એનું, પણ નામ નથી મને ખબર. તો આ ટાઈપના અહીંયા આવ્યા હતા, તો એ મેં કટ કરી લીધા છે. કાજુ બદામ, ગુંદ અને નારિયેળનું ખમણ, તો આ લઈ લીધું છે. અને આપણે હવે આમાં ઘી ગરમ કરી અને ખજૂર પાક બનાવી લઈએ. તો ચણાના લોટનો આથો મેં બપોરે દઈ દીધો હતો એટલે થઈ ગયું છે અત્યારે. તો ડીશમાં નાખી અને કુકરે આપણે ઢોકળાનું ઇડલીનું ચડાવી દીધું છે. તો ચાલો હવે આપણે ઢોકળા બનાવી લઈએ અને નેન્સી આ કરે છે. તો આપણે ઢોકળાનું રેડી કરી દીધું છે અને કુકર પણ આપણું તૈયાર થઈ ગયું છે. અને નેન્સી અહીંયા કરે છે લાડવાનું મિક્સચરમાં. એ તમને બતાવતા ભૂલી ગઈ. તો મેં પહેલાં લોટ બાંધ્યો ગરમ પાણી નાખીને અને પછી ભૂકો કરી અને મિક્સચરમાં વાટી અને એને ચાળી લેવાનું, પછી લાડવા બનાવીએ. તો ચાલો હવે આ ડીશ મૂકી દઈએ. હા, મારા રેડી છે અહીંયા. તો આપણી પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. તો ફોનમાં જો વરાળ આવી ને એના લીધે આ બાજુ આવી જાઓ. તો પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ખોલીને જોઈ લઈએ. ઓ, એકદમ સરસ થઈ ગયા છે.
તો ચાલો આપણે મમ્મીને બતાવી આવીએ. ઓલા હું ભૂલાઈ ગયું નામ, ખજૂર પાક, ખજૂર પાક બનાવ્યા. ખજૂર પાક મમ્મીને બતાવી આવી. હવે આ બતાવી આવું, પછી લાડવા બતાવવા જશે. તો ચાલો બે મિનિટ પકાવવા દઈએ, પછી બંધ કરી દઈએ ગેસ. અને અહીંયા પણ આપણું લાડવાનું રેડી થઈ ગયું છે, તો એ થઈ જાય એટલે ચાલો હવે લાડવા બનાવી લઈએ. તો જો એ હું એક આ કામ કરતી હતી તો નેન્સી એ એક કામ કરી નાખ્યું, એટલે એ વહેલું પતી જાય. તો એ થઈ જાય ને એટલે આપણે લાડવા બનાવી લઈએ. કારણ કે આવું વારીએ ઘરે અમારે બનાવવાનું હોય તો મને વરાળ આવે ને એની બીક લાગે, એટલે મેં એક આ લીધા નવા હમણાં. તો એ તમને હમણાં વિડીયો બંધ હતો ને એટલે બતાવતા ભૂલી જતી હતી. તો સરસ મજાના ફૂલી ગયા છે, સરસ થઈ ગયા છે. ગેસ બંધ કરી દીધો છે. પાઈ નથી કરવાની આપણે ગોળની, ખાલી ગોળ ઓગળે ને ત્યાં સુધી જ આપણે ઓલો કરવાનો છે. અને આમાં એલચી મેં ખમણીને નાખી દીધી છે. હમ આજે અમારું સ્ટેન્ડ તો એકદમ જોવા જેવું છે.
મમ્મી લઈ આવું વેફર. મેં દીવો બનાવ્યો છે.
તો લાડવા રેડી છે અમારા, લાડવા પણ બની ગયા છે. તો બે વાટકી જેટલો લોટ હતો એમાંથી આટલા નાના નાના લાડવા બન્યા. તો મને કમેન્ટ કરજો કે ગોળવાળા લાડવા કઈને ભાવે. તો અત્યારે અમે જાય છે ચક્કર મારવાને, જેન્સીને કરી દીધી છે રેડી. તો Jiyanshi હેલો કરે બધાને.
કર Jiyanshi.
કેમ કરે જીનું? પગ ઊંચા કરીને નીચે ડોકું રાખે છે. હમણાં કરતી દેજો.
હું એક વસ્તુ કરું.
આ ધીરે ધીરે કરાય તો થાય દીકા,
મમ્મી, હું કરું?
ધીમે ધીમે કરાય દીકા. હા બસ એ જીનો. તો જો અમે ચક્કર મારીને આવી ગયા ને Tanishની અને Jiyanshiની મસ્તી આલે છે અહીંયા. જીનો આ સાઈડ હોય ને દીકા, તું પડી જાય દીકા, એમ ના આવડે, તું ઉઠમું કરે દીકા, એમ ના ચડી હક. કેમ?